ભોજાઈ યક્ષ બાઉતેરા રામા મંડળના ભાઈઓ દ્વારા રામદેવ પીરનું આખ્યાન કરવામાં આવ્યું. કચ્છનો સૌથી મોટો મેળો જે મિની તરણેતરના નામે ઓળખાય છે, જેમાં સોમવારે રાત્રે સમિતિ દ્વારા રામદેવ પીરનું આખ્યાન રાખવામાં આવ્યું હતું, જેમાં ભોજાઈ યક્ષ બાઉતેરા રામા મંડળના ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું હતું. જે ભોજાઈ ગામના ગાયો માટે મહેનત કરી રહ્યા છે, તેઓ 2 દિવસ પોતાના ધંધા રોજગાર છોડીને ગાયો માટે સેવા કરે છે તેવું રામા મંડળના પ્રમુખ શ્રી કરસનભાઈ ભચુભાઈ બેરૈયાએ જણાવ્યું હતું. તેમાં આરતીનો ચઢાવો શંભુભાઈ રામજીભાઈ આહિર, સરપંચ શ્રી કણજરા ગ્રામ પંચાયતે લાભ લીધો હતો અને પારણિયા ચઢાવો સંઘાર રાજેશભાઈ કરસનભાઈ બેરૈયાએ લીધું હતું. પ્રગતિ મિત્ર મંડળ મુંબઈના પ્રમુખ જયેશભાઈ રામજીભાઈનું સન્માન કચ્છ કેર ટીવી ન્યૂઝના રિપોર્ટર હીરાલાલ સંઘાર ભોજાઈવાળાએ કર્યું હતું. રામા મંડળના પ્રમુખ દ્વારા કચ્છ કેર ટીવી ન્યૂઝનો ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા અને સતત અમારા પ્રોગ્રામો એમની ચેનલમાં આપે છે એવા તંત્રી શ્રી હિતેશભાઈ સોનીનું આભાર વ્યક્ત કર્યો હતો. આ આયોજનમાં ઘણા લોકો નિહાળી રહ્યા હતા, જેમાં મેળા સમિતિના અધ્યક્ષ ધીરુભાઈ પટેલ તેમજ સમિતિના ભાઈઓ ખૂબ મહેનત કરી રહ્યા છે. Report by Hiralal Sanghar, Bhojai.
તમારી મમ્મી મારી માણસને ગંધાવે ગુરુજી, આ ગોદડી મારે તપાસવી છે ગુરુજી.
અરે બેટા, હું 6 દિવસથી નાયો નથી, તને બી ગંધ આવે છે.
ગુરુજી, તમારી બડી મારી માણસ ગંધાવે ગુરુજી, આ ગોદડી મારે તપાસવા દો ગુરુજી.
અરે, કોઈ માણસ નથી, હું માણસ છું બેટા. તું મને થોડો છે, ખાઈ જા મને. હવે હું મને થોડો છે, ખાઈ જા, હું માણસ.
ગુરુજી, તમારી કઈ મને ના આવે ગુરુજી. ચોક્કસ તમે કોઈ માણસને સંભળાવો છો ગુરુજી. મને આ ગોદડી તપાસવી છે ગુરુજી.
અરે ભેરા, બાર બાર દાવ ઉપર પશુ પક્ષી આવી શકતો નથી અને રેવા દીધો પણ નથી. માટે ચાલ, હવે તું મને ખાઈ જા.
જય ગુરુજી, આ ગોદડી મારે તપાસવી છે ગુરુજી.
અરે ભેરવા, તપાસી દે આ ગોદડી.
ગુરુજી, મારા મહિમા નોતી થઈ જાય છે ગુરુજી.
ચાલ ભેરવા, તને નવમી કળાનો બળ બતાવું.
ગુરુજી, મારા પગ કઈ ઉપડતા નથી ગુરુજી.
તો તારો મોત નજીક આવી લાગે છે ભેરવા. ચાલ, દસમી કળાનો બળ બતાવું.
ગુરુજી, મારા 5 કલાક ઉપર આપો ગુરુજી.
ચાલ ભેરવા, તને 12 કળાનો બળ આપું.
ગુરુજી, મારા પગ કઈ પાછો પડે છે ગુરુજી.
તારો મોત આવી ચૂક્યો છે ભેરવા.
છોડી દે રામદેવ, મને છોડી દે.
અરે ભૈરવ, તું પાપી છે, તને કેમ છોડું? પરંતુ તું મારો ગુરુભાઈ છે એટલે હું તને મારતો નથી, પણ આ ભોયમાં ભંડારી દઉં છું.
હે માતા મીનળ દેના બાળ ગુડીલા ખલવે રામદેવ વીર. ગુડીલા ખલવે રામદેવ વીર, ગુડીલા ખલવે રામદેવ વીર. હે બેની સગુણાનો વીર, ગુડીલા ખલવે રામદેવ વીર. હે લાછા લક્ષ્મીજીનો ભાઈ, ગુડીલા ખલવે રામદેવ વીર. ગુડીલા ખલવે રામદેવ વીર, ગુડીલા ખલવે રામદેવ વીર. હે વીરા વીર રામદેવ વીર, ગુડીલા ખલવે રામદેવ વીર. ગુડીલા ખલવે રામદેવ વીર, ગુડીલા ખલવે રામદેવ વીર.
એ જુઓ જુઓ ને રામદેવ જાય લીલોડા ઘોડલે ચડી.
આજે સ્વામી રે બોલાવે રૂપમયાજી. આવ્યા દ્વારિકાની મોજાર, આવ્યા દ્વારિકાની મોજાર, સ્વામીના બોલાવે રૂપમયાજી.
હા સ્વામી, અત્યારે બોલાવવાનું કારણ?
હા સતી, બોલાવવાનું કારણ એક જ કે હું મૃત્યુલોક ઉપર અજમલ રાજાના ઘરે અવતાર ધારણ કરવા જાઉં છું સતી. તો તમારે ઉમરકોટમાં સોઢા રાજાના ઘરે સોઢા રાજાની દીકરી નેતલદે તરીકે તમારે અવતાર ધારણ કરવાનું છે. અને હા સતી, તમે એવા કાળા કડરૂપા અને અષ્ટવંકા હશો કે જેથી કોઈ પણ રાજવી તમારો નારિયેળ સ્વીકાર નહીં કરે, ત્યારે હું જ તમારો નારિયેળ સ્વીકાર કરીશ સતી.
પણ સ્વામી, નિજ્યા ધર્મની વાત?
હા સતી, નિજા ધર્મની વાત હું કળિયુગમાં નકળંગી અવતાર ધારણ કરીશ ને ત્યારે હું કરીશ સતી.
ભલે સ્વામી.
સતી તમે ઉમર કોટમાં જાવ, સતી તમે.
માતા જશોદા પછા વેઠા, માતા જશોદા પછા વેઠા, રાય કમળદાર તે હતે.